નમસ્કાર મિત્રો, જય શ્રી krishna. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ Shraddha Vaniમાં. મિત્રો, રાજપૂતોની માતા ખોડિયારને તળપદા કોળીની ડોસી જમીનમાં દાટી નાખે છે અને ત્યારે મારી મોવડિયાની આય ખોડિયાર કબૂતર બની અને રાજપૂતોના આંગણે આવી અને જે ઇતિહાસ રચે છે. તો મિત્રો, સાયલા ગામની સરસ મજાની સત્ય ઘટના છે, તો ચાલો તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, આજનું ભગતનું ગામ સાયલા અને સાયલા ગામની પાવન ધરતી ઉપર ડોડિયા પરિવારના ભીખુભાઈની વસ્તી રહે છે અને સાયલા ગામમાં ખાય પીવે અને મોજથી જીવે છે, પણ પોતાની દેવ ક્યાં છે એની કોઈને ખબર નથી. અને ત્યારે એકવાર ભાલ ગામથી મારી આય ખોડિયારને એવો વિચાર આવ્યો કે લાય, આજે મારી વસ્તી દેવ વગરની દુનિયામાં ફાફા મારી રહી છે, તો હવે મારી ડોડિયાની વસ્તીની સામે હું જઈ અને એને જણાવું કે તમારી માતા હું ખોડિયાર છું, પણ હું કેવા રૂપે જાઉં તો મારી વસ્તી મને ઓળખી જાય. અને આમ આવો વિચાર કરી અને મારી ખોડિયાર બે પાંખોવાળું પક્ષી એટલે કે કબૂતરનું રૂપ લઈ અને મારી આઈ ખોડિયાર ભાલની ભૂમિકામાં ઉડી અને આકાશ માર્ગે ઉડતા ઉડતા સાયલા ગામમાં આવી અને કબૂતરના રૂપમાં પાણિયારાની ઉપર આવી અને બેસી જાય છે. અને ત્યારે આ ભીખુભાઈના ઘરે જે બાઈ છે એમનું નામ છે મણુબા, અને પોતે ઘર કામ કરતા કરતા તેમની નજર આ પાણિયારા ઉપર પડે છે અને ત્યારે સામે ખોડિયાર આવીને બેઠી છે અને કબૂતરના રૂપે છે. તેથી આ કબૂતરને જોઈ અને મણુબા ઓળખી તો ના શક્યા, પણ મારી ખોડિયાર કબૂતરના રૂપે એમની વસ્તીની સંભાળ લેવા આવી છે. અને આ કબૂતર કે જે એક બે કલાક આવી અને પાણિયારા ઉપર બેસી રહે અને પાંખોના તાર કરી અને પાછું આકાશ માર્ગે ઉડી જાય છે. અને આમ કરતા કરતા એક દિવસ, બે દિવસ, ચાર દિવસ અને પાંચ પાંચ દિવસના વાણા વાઈ ગયા અને દરરોજ એનો સમય થાય ત્યારે આ કબૂતર પાણિયારે આવી અને બેસી જાય છે અને બે કલાક અને બે પાંચ કલાક બેસી અને પાછું ત્યાંથી ઉડી જાય. ત્યારે રોજ આમ કબૂતરને આવતા જોઈ અને આ મણુબાએ મનમાં વિચાર કર્યો કે કોઈ દિવસ નહીં અને આજે મને આટ આટલા વર્ષો વીતી ગયા અને હવે આ કબૂતર રોજ અહીંયા આવી અને સમયસર બેસી જાય છે, તો આ કબૂતર હશે કોણ? અને ઉડાડીએ તો પણ તે ઉડતું નથી અને એને ગમે ત્યાં સુધી તે બેસી રહે છે અને એની ઈચ્છા થાય ત્યારે જ તે ઉડી જાય છે. તેથી એકવાર આ મણુબાના મનમાં વિચાર આવ્યો કે આ કબૂતર રોજ અહીંયા કેમ આવે છે? તેથી તેમણે એમના બંને દીકરાઓના પરિવારને બોલાવી અને મણુબા કહે છે કે હે ભાઈઓ, આપણા પાણિયારા ઉપર રોજ સવારે કબૂતર આવી અને બેસી જાય છે અને તેને ઉડાડીએ તો પણ તે ઉડતું નથી અને એ તો એની ઈચ્છા થાય ત્યારે આવે છે અને એની ઈચ્છા થાય ત્યારે તે પાછું ઉડીને ચાલ્યું જાય છે, તો આ બધું શું છે? અને આમ આટલી વાત પરિવારમાં કરી અને આમ કરતાં કરતાં રાત પડી.
ત્યારે રાત્રે આ ભીખુભાઈ ડોડિયાનો પરિવાર વાળું પાણી કરી અને નિંદ્રાને આધીન બની જાય છે. અને આમ કરતાં કરતાં રાતના બાર એક વાગ્યાનો સમય બન્યો ત્યારે ભાલની ભૂમિકામાં બેઠેલી મારી મોમડિયાની ખોડિયારે ફરી વિચાર કર્યો કે આજે દિવસે આ ડોડિયાની વસ્તી ભેગી થઈને મૂંઝાય છે કે આ કબૂતર રોજ આવે છે તો તે કોણ હશે? તો લાય આજે મારી વસ્તીને મારી ખોડિયારની ઓળખાણ તો આપતી આવું. અને આમ આટલો વિચાર કરીને અડધી રાત્રે મનુબાના સપનામાં મારી મોમડિયાની ખોડિયાર આવી. અને આમ અડધી રાત્રે મનુબાના સપને આવી અને એટલું કીધું કે હે મનુબા, સૂતેલા છો કે પછી જાગો છો? અને ત્યારે આ મનુબાએ સપનામાં મારી મોમડિયાની ખોડિયારને એટલું કહ્યું કે તમે કોણ? કે હે મનુ, આમ રાતના અંધારામાં એકના ટકોરે બીજું કોણ હોય? અને સાંભળ, હું તારા કુળની માતા ખોડિયાર તને જગાડવા આવી છું. અને હે માણો, તારા મનમાં એક ઓરતો છે, દિવસ ઉગે અને તારા પાણિયારે કબૂતર આવી અને બેસી જાય છે. તો સાંભળ, એ કબૂતર બીજું કોઈ નહીં પણ હું તારી ડોડિયાની વસ્તીની રખેવાળ બીજું કોઈ નહીં, હું માતા ખોડિયાર પોતે આવું છું અને તમારા આખા પરિવારની સંભાળ રાખવા આવું છું. અને હે મનુ, તારા એ ડોડિયાની વસ્તીને કહી દેજે કે વર્ષોના વાણા વાઈ ગયા પણ મને ખોડિયારને તમે ભૂલી ગયા છો ને, પણ એ ભાલની ભૂમિકા અને અડાળા ગામના એ તળબદા ડોશીના ઘરે મારી ખોડિયારના ફળા પડ્યા છે. તો મારી આ ડોડિયાની વસ્તીને કહેજે કે સવારે એ ફળાને લાવી અને આ સાયલાની પવિત્ર જગ્યા ઉપર અને તારા ઘરના આંગણામાં મને ખોડિયારને બેસાડે. અને તારા પરિવારને કહી દેજે કે આજે ખોડિયારને એ અડાળા ગામની ભૂમિકા મૂકી અને આ સાયલા ગામમાં ડોડિયા પરિવારમાં આવીને બેસવું છે. અને એ તળપદા કોળીના ઘરેથી માળા ફળાને લઈ આવજે. અને આટલું કહી અને મારી મોમડિયાની ખોડિયાર ત્યાંથી ચાલ્યા ગયા. અને આમ કરતાં કરતાં રાત વીતી અને દિવસ ઉગ્યો અને પ્રભાતનો પોર થયો ને ત્યારે આ બનુબાએ એમના આખા પરિવારને ભેગો કરી અને વાત કરી કે હે મારા પરિવારજનો, આજે રાત્રે મને ખોડિયાર સપને આવી હતી અને કહેતા હતા કે હું ડોડિયા પરિવારનો ધણી છું અને તે ડોડિયા પરિવારમાં પૂજાવા માગે છે. ત્યારે મોટો દીકરો બાબુભાઈ કહે છે કે માડી, આ તો દેવની વાત છે, તેથી આપણે બંને ભાઈઓએ ના કરવું જોઈએ, પરંતુ આખા ડોડિયા પરિવારને એ વાત કરવી પડે. અને આમ પછી તો આ બાબુભાઈ અને લાલભાઈ બંને ભાઈઓ છે અને તેમણે આખું ડોડિયા પરિવારને ભેગું કર્યું અને બે ભાઈઓએ હાથ જોડી અને આખા ડોડિયા પરિવારને વાત કરી કે હે ભાઈઓ, આજે ખોડિયારમાં સપને આવી અને વાત કરી ગયા છે કે મારા ફળા એક તળબદા કોળીના ઘરે પડ્યા છે અડાળા ગામમાં, તો તમે મારા ફળાને લઈ આવો અને તમારા ઘરે મારી સ્થાપના કરો. અને એટલું જ નહીં, પરંતુ પાંચ પાંચ દિવસથી મારી મોમડિયાની ખોડિયાર કબૂતર બની અને આપણા ઘરના પાણિયારા ઉપર આપણી ખબર લેવા માટે રોજ આવે છે.
અને ત્યારે આવી બાબુભાઈની અને માલુભાઈની વાત સાંભળી ત્યાં તો આખોય પરિવાર આનંદમાં આવી ગયો અને ઝાઝા વર્ષે માતાજીની ભાળ મળીને તેથી આખા ડોડિયા પરિવારના હરખના આંસુડે રડી પડ્યા અને ખોડિયારમાંના નામનો જય બોલાવી અને કહે છે કે ચાલો આપણે આપણી માતાને લેવા જઈએ. અને આમ એ દિવસે જ્યારે સાયલાની વસ્તીએ માતાજી ખોડિયારને લેવા જવા માટે જ્યારે હડાળા ગામ સામે ડગલા માંડ્યા ને ત્યારે આ ડોડિયા પરિવાર માતાજીને કહે છે કે જોજો હો માં, આજે પારકા ગામના પાદરે જવાનું છે અને પારકા ગામના સીમાડે લઈ જઈ અમને છેતરતી નહીં હો માં. પણ કહેવાય છે ને કે જેની આગળ મારી કાંઈ ખોડિયાર હોય ને તો પછી એને કોઈ વાતનું દુઃખ ના હોય. અને એ પછી આખા પરિવાર ઘરેથી હડાળા ગામ વર્ષો પછી માતાજીને લેવા માટે ચાલ્યો જાય છે. ત્યારે મણુબાઈએ પાણિયારે દીવો કરી અને એટલું કીધું કે હે માં, મારી આ ડોડિયા પરિવારની વસ્તી આજે પાંખો વગરના પંખીડા થઈને ફરે છે અને આજે તારે એમની પાંખો બનવાનું છે અને આમ અમે હડાળા ગામમાં તારા કહેવાથી જઈએ છીએ, પણ માડી અમારા ભેળી રહેજે અને અમને પાછા ના લાવતી. અને આમ આટલું કહી અને પછી તો ડોડિયા પરિવાર ચાલતા ચાલતા હડાળા ગામના જાપે જઈ અને ઊભા રહ્યા. અને ત્યાંથી માતા ખોડિયારે ગામમાં જેનું ઘર કહ્યું હતું ત્યાં તેઓ પહોંચે છે અને ત્યાં જઈ જુએ છે તો સામે તળપદા કોળીના ઘરના આંગણામાં એક ડોશી ત્યાં આટાફેરા કરી રહી છે. ત્યારે આ ડોડિયા પરિવાર એ ડોશીમા પાસે જઈને કહે છે કે માડી જય માતાજી. અને સામે તળપદા કોળીની ડોશીમા પણ માથે તૂટેલું ફાટેલું ઓઢણું ઓઢી અને કહે છે કે જય માતાજી, આવો આવો બા, ક્યાંથી આવો છો? અને મિત્રો, વાતની મજા તો હવે છે, ધ્યાનથી સાંભળજો. અને ત્યારે આ ડોડિયા પરિવારના બે વડીલો આગળ આવી અને એટલું કહ્યું કે માડી, અમે ભગતના ગામ સાયલાથી આવ્યા છીએ. કે હા ભલે આવ્યા, પણ આ મારા આંગણે તમે પધાર્યા છો એનું કારણ શું છે? અને મારે તો સાયલામાં કોઈ સગા સંબંધી પણ રહેતા નથી અને તમે કેવા છો? કે માડી, અમે જાતના રજપૂત છીએ અને ડોડિયા અમારી અટક છે. કે ભલે, પણ અહીંયા આવવાનું કારણ શું છે? કે માડી, અમારી માતા ખોડિયાર અમને અડધી રાત્રે સપને આવીને કહી ગઈ છે કે અમારી માતા ખોડિયારના ફળા તમારા ઘરે પડ્યા છે, તો અમે એ ફળાને લેવા માટે તમારા આંગણે આવ્યા છીએ. અને આમ જ્યારે આ ડોડિયા પરિવારના બંને પરિવારના સભ્યોના મોઢેથી આ ડોશીમાં એ આટલા શબ્દો સાંભળ્યા ને ત્યાં તો એ તળપદા કોળીની ડોશીએ પોતાનું મોઢું મરડી અને એટલું કહ્યું કે અહીંયા તો ફળા બળા કાંઈ નથી અને કોની ખોડિયાર અને કેવી ખોડિયાર, અરે જાઓ જાઓ અને જે માર્ગેથી આવ્યા છો ને એ માર્ગે પાછા ચાલ્યા જાઓ, અહીંયા કોઈ ખોડિયારના ફળા નથી અને અમે તો કાંઈ જાણતાય નથી. અને મારા માથે નાનપણથી જ આજે હવે સફેદ ધોળા વાળ આવી ગયા, પણ મેં તો ક્યારેય એવા ફળા જોયા જ નથી, તો તમે ક્યાં ફળાની વાત કરો છો? અને આમ આટલો જવાબ આ ડોશીનો સાંભળ્યો ને ત્યાં તો ડોડિયા પરિવારના ઢીચણેથી પગ ભાંગી ગયા કે આજે આ ડોશી ખોટી કે પછી મોમડિયાની ખોડિયાર ખોટી. અને ત્યારે આ બાબુભાઈએ બે આંખોને બંધ કરી અને એટલું કીધું કે બસમાં આવું, અને દુનિયામાં કદાચ આ કાળા માથાના માનવીઓ તો આપણને છેતરી જાય, પણ આજે આ ડોડિયાની વસ્તીને મારી મોમડિયાની ખોડિયાર તું એ છેતરી ગઈ. અને હે માં, આજે અમારી તો આટલી ઉંમર થઈ ગઈ, પણ અમે તો ક્યારેય અમારી ખોડિયારને જોઈ નથી કે મારી તું કેવી છો. પણ જો આટલા વર્ષો તારી વસ્તીની ખબર લેવા તું નીકળી હોય તો આજે અમને આ ઘરેથી ખાલી હાથે ના નીકળવા દેતી. અને ત્યારે આટલું કહેતાની સાથે તો મારી મોમડિયાની ખોડિયાર બોલી કે હે મારા બાબુ, હું ખોડિયાર જો બોલીને બીજું બોલું ને તો તો દુનિયામાં મને ખોડિયારને ખોટી કહે લોકો, અને મારી કોઈ પૂજા ભક્તિ પણ ના કરે. ઊભો રે બાબુ, હું ખોડિયાર આવું છું. અને આમ આટલું કહી અને બાબુભાઈ જ્યાં ધ્રુસકે ને ધ્રુસકે રડી રહ્યા છે, એમના શરીરમાં મારી મોમડિયાની આઈ ખોડિયાર સોળે કળાએ ધૂણવા ઉતરી અને હાકોટો કરી અને બાબુભાઈના શરીરમાં મારી ખોડિયાર બોલી અને પેલી ડોશીને કહે છે કે હે ડોશી, આમ તું મારી સામે આવીને ઊભી રહી જા અને તું મને ઓળખે છે, હું આજે ડોડિયાના પરિવારનો ધણી માતા ખોડિયાર બોલું છું અને તું મારી વસ્તીને એમ કહે છે કે અહીંયા કોઈ ફળા નથી. તો સાંભળો મારી ડોડિયાની વસ્તી, આજે આ ડોશીના ઘરના પાછળ જે વાડો પડ્યો છે ને, એ વાડામાં એક ખડનો ઢગલો પડ્યો છે અને એ ઢગલાને ફેદો. એ ખડના ઢગલામાં મને ખોડિયારને આ ડોશીએ દાટીને રાખી છે બાપ. અને હે મારા પરિવારજનો, આજે હું ખોડિયાર તમને કહું છું કે આ ડોશીના ઘરની પાછળ જે ખડ પડ્યું છે એ ઢગલાને ફેદી નાખો અને તળિયામાંથી જો કદાચ મારી ખોડિયારના ફળાને જો વર્ષો પછી આજે બહાર ના કાઢું તો મને મોમડિયાની ખોડિયારને ઓળખે કોણ? અને આમ આટલું કહેતાની સાથે તો આ પરિવારે એ ડોશીમાના ઘરની પાછળ ઢગલા માંડ્યા અને પાછળ જઈ અને બધાએ એ ખડના ઢગલાને જોયો અને પછી તો તેને આમ તેમ ફેદવા લાગ્યા અને ફેદતા ફેદતા એ ખડના ઢગલાના તળિયેથી મારી મોમડિયાની ખોડિયારના ફળા નીકળ્યા. અને જેવા આ ફળા નીકળ્યા ને ત્યાં તો પેલી ડોશીએ ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને બાબુભાઈના શરીરમાં જ્યાં મારી ખોડિયાર ધૂણી રહી છે એમના પગમાં આવી અને પડી ગઈ કે હે માડી, તારા ફળા અત્યાર સુધી અહીંયા મારી પાસે હતા અને તું ખોડિયાર છો એ વાતની મને ખબર ન હતી, પણ માડી આજે તારી વસ્તીને મેં એ ના પાડી દીધી કે આ તારી વસ્તી જો તને અહીંયાથી લઈ જશે તો માડી હું મા વગરની થઈ જાઉં.
તો અહીંયા મારો ધણી કોણ? અને તે દિવસે બાબુભાઈના ખોડીએ મારી ખોડિયારે ડોશીના માથે હાથ મૂકીને એટલું બોલી કે હે ડોશી, આ દુનિયામાં જ્યાં સુધી હું ખોડિયાર છું અને જ્યાં સુધી તારું આ આયુષ્ય રહેશે ને ત્યાં સુધી જ્યારે પણ તને દુઃખ પડે ને તે દી સાયલાની સામું લાંબો હાથ કરી અને એટલું કહેજે કે ક્યાં ગઈ મારી ખોડિયાર. અને જો આટલું કહેતાની સાથે જો પવન વેગે તારી પાસે આવી અને તારા દુઃખનો પ્યાલો કરીને ના પી જાવ ને તો મને સાયલાની ડોડિયા પરિવારની ખોડિયારને ઓળખે કોણ? અને આમ આ ડોશીને આવું વચન આપી અને માતાજીના ફળાને લઈ ડોડિયા પરિવાર પાછો સાયલા ગામમાં આવ્યો અને પછી પંડિતને બોલાવી અને પછી માતાજી ખોડિયારને ગમે એવી જગ્યા ઉપર વિધિ વિધાન સાથે ડોડિયા પરિવારે માતાજી ખોડિયારમાંના બેસણા કર્યા અને આજે પણ ડોડિયા પરિવારમાં મારી ખોડિયાર પૂજાય છે. તો મિત્રો, આવા ઇતિહાસ મારી ગળધરા ઘાટવાળી મારી મોમડિયાની ખોડિયારના છે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ, જય મા ખોડિયાર.